દિવ્યા એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે જુઓ સમાચાર વિસ્તારથી વડોદરા શહેરમાં પાણીગેટ વિસ્તારમાં આવેલ ડભોઈવાલા સર્જિકલ હોસ્પિટલમાં દવા ફરજિયાત ત્યાંથી જ લેવાની એવું પેશન્ટ કહેતા જ્યારે એ જ દવા રાવપુરા રોડ ઉપર દવાની દુકાનમાં અઢીસોની અને હોસ્પિટલની દવાની દુકાનમાં પંદરસો રૂપિયા લેતા પેશન્ટ દ્વારા વીડિયો સમક્ષ રજૂઆત કરી ગરીબ લોકો સાથે ખોટું થઈ રહ્યું છે कर है इसमें। नहीं खबर हाँ भाई दवा का का माल में हाँ, बिल दिया है ना इनको पक्का आपने बिल दिया है ना ये बिल वहाँ राहपुरा लेके गए ये दवा अड़ी सौ की मिलती है भाई तो भाई होलसेल में तो अलग अच्छा तो ऐसा हाँ। नहीं होलसेल में हो तो भाई सौ दो सौ सौ रुपए ज्यादा हुआ पर मैं यूँ कहता हूँ अढ़ी सौ रुपए चीज के पंद्रह सौ કતના ડિફરન્સ હે અઢીસો રૂપિયા કદ્રહસો રૂપિયા કેશન્ટને સાડા પાંચ લાખ રૂપિયા ખર્ચા કરાયા ભાઈ તુમ્હા દવાખાને वो ना लेना हो तो नहीं ले सकते मैंने तो ना, ना बोले वापस कर दो जबर। मैंने जबरदस्ती नहीं तो करी तो तो बोले का, नहीं चलेगी दवा, दवा। ना वापस ले लो अरे तो पेशेंट का कहना ऐसा है कि तुम इनको वो तो ऐसा कहते नर्स ने ना बोला सर ने जबरदस्ती नहीं करी आप वापस कर दो दवाई मेरे को ऐसा बोलते बात करना पड़े कहू जबरदस्ती नहीं करी मैं कौ की नफो ले, का ले હોલસેલ માં અરે ભાઈ પાક્કું બિલ છે બરાબર છે લાઇસન્સ વધુ છે લાઇસન્સો અરે ભાઈ પણ મેં બોલતા કોઈ ગરીબ આદમી હે જા જબરજસ્તી અરે નહીં કરા નર્સ કા ना बोले ओके आप डॉक्टर तो तो साहब से बात करो हम नहीं बोलते क्या क्या हमारा कहना नहीं।, नहीं है, का। का केना है। आपको दे दिया ना। अच्छा आप, आप, आप जा सकते हो प्लीज वो ना चाले नो नहीं तो कोई गरीब व्यक्ति हो तो मरी जाए ना हम जो हम जो एम आर पी डॉक्टर નથી હમણાં રાખો શાંતિ રાખો દાદાગીરી ના કરો એક તો પૈસા એટલા બધા લેવાના લોકો હા ને પછી ને અરે અમારા ક્યાં અક્સિડેન્ટ પેશન્ટ હમ નહીં કહેતે ભાઈ પેલો હા બરાબર હે

કયો વિસ્તાર છે ને અહીંયા શું તમારી સાથે બનાવ બન્યો છે હા મેમન કોલોની આગળનો વિસ્તાર છે ટોપિક ડબોવાલા સર્જિકલ હોસ્પિટલ છે આ બરાબર વીસ દિવસથી મારા ફાધર અહીંયા એડમિટ હતા પેરનું ઓપરેશન હતો પગનું ફંગલ ઇન્ફેક્શન હતું હવે સારું થઈ ગયું પણ ડ્રેસિંગ કરાવવા દર બીજા દિવસે આવવાનું બરાબર તો દર બીજા દિવસે મારે બે હજારનો ખર્ચો થાય છે તો ખર્ચામાં એવું છે કે ભાઈ પાંચસો રૂપિયા એ લોકો ડૉક્ટરનું ચાર્જ છે બરાબર બાકી સાડા પંદરસોની દવા આવે છે આ દવા સાડા પંદરસોની એવું અઢીસો રૂપિયામાં રાહ પ્રતિ લાવ્યો તો એ લોકો એક્સેપ્ટ નહીં કરતા કે ભાઈ આ બહારની દવા નહીં ચાલે બરાબર કોને એવું કહે છે નર્સો કહે છે કે ડૉક્ટર સાહેબને ના બોલાય બહારની દવા નહીં ચાલે પછી મેં પાછો નીકળ્યો બહાર ને એથી ખરીદી મેં પંદરસો ને પચાસની દવા બરાબર પંદરસો ને છવ્વીસ રૂપિયાની દવા રહ્યો બી એમની ત્યાંથી જ લીધું

ખોટું થાય છે ખોટું થાય છે દવાના જે મગજ માં છે કે દવામાં તમે લોકો કાપો ના કોઈ ને બરાબર તમે તમારો ધીરજ આટલું બધો લો છે બરાબર પછી દવામાં કમાવાનું આ બધું કેવી રીતે ચાલે બાર થી અઢીસો રૂપિયાની ની મળે નહીં પંદરસો રૂપિયા બીજા પંદરસો શું નામ તમારું ખાલી રહે છે હા ભાઈ તમે અહીંયા શું કહેવા માંગો છો પાર્કિંગ જ નથી અહીં હોસ્પિટલ આટલો મોટો હોસ્પિટલ છે પાર્કિંગની સુવિધા નથી આ રોડ પર પાર્કિંગ થાય છે

અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા